નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એજ્યુકેશન જીબીમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો જોઈએ ધોરણ ચાર સ્વાધ્યાયપોથી ભાગ ત્રણમાં ગણિતના એકમ નંબર નવ અડધું અને પા. અહીંયા પ્રશ્ન એક આપેલો છે કે આપેલા અપૂર્ણાંક જેટલી વસ્તુને ગોળ કરો. તો અહીંયા એક દૂત્યાંશ આપેલા છે, એક દૂત્યાંશ એટલે કે અડધા. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ અહીંયા કે ટોટલ વીસ અહીંયા ટપકા આપેલા છે. તો વીસ ટપકા એના એક દૂત્યાંશ કરવા હોય તો એક દૂત્યાંશ ગુણ્યા વીસ કરો તો અહીંયા વીસના આપણે બે ભાગ પાડીએ તો દસ દુ વીસ થાય. એમાંથી બે બે જતા રહે તો અહીંયા દસ વધે, તો એક દૂત્યાંશ એટલે કે વીસના અડધા અહીંયા દસ થશે, તો દસ ઉપર આપણે અહીંયા ગોળ કરીશું. જ્યારે બીજું છે ત્રણ ચતુર્થાંશ. ત્રણ ચતુર્થાંશ માટે આપણે અહીંયા આ બધી ચોકલેટ છે એ ચોકલેટને ગણવી પડશે. આ બધી ચોકલેટો ગણીએ તો આ ચોકલેટો એ સોળ થાય છે અને તો ત્રણ ચતુર્થાંશ ગુણ્યા સોળ કરીએ તો સોળના ભાગ પાડીએ તો અહીંયા ચોગો ચોગો સોળ થાય, તો ઉપરના ચાર અને આ નીચેના ચાર આપણે એને ઉડાડી દઈએ તો ઉપર એક ચાર વધે અને આ ત્રણ વધે તો ચાર તરી બાર થાય. તો અહીંયા બાર ચોકલેટ્સ ઉપર આપણે ગોળ કરવું પડશે. અહીંયા આપ્યું છે કે એક ચતુર્થાંશ, તો એક ચતુર્થાંશ ગુણ્યા આઠ કરવા પડે, ટોટલ આઠ પેન્સિલ છે એટલા માટે. તો એક ચતુર્થાંશ ગુણ્યા આઠ કરીએ તો આઠના બે ભાગ પડે તો ચાર દુ આઠ થાય, તો ચાર ઉપરના અને ચાર નીચેના જતા રહે તો અહીંયા ઉપર બે વધે, તો એક અને બેનો ગુણાકાર કરીએ તો અહીંયા બે આવે. માટે આપણે આઠ પેન્સિલમાંથી બે પેન્સિલ ઉપર ગોળ કરવું પડશે. અને પાંચમું છે કે એક ચતુર્થાંશ, એક ચતુર્થાંશ એટલે કે આ ચારમાંથી એક, તો આપણે ચારમાંથી એક ફૂલ ઉપર અહીંયા આપણે ગોળ કરીશું. હવે બીજું આપેલું છે કે રંગીન ભાગને અપૂર્ણાંક સ્વરૂપે લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ટપકા છે એ ટપકા એમાંથી અમુક ટપકાને રંગ કરેલો છે અને અમુક ટપકા એ કોરા છે. તો અહીંયા આપણે ટોટલ ટપકા ગણીએ તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, અગિયાર ને ચાર પંદર, પંદર ને અઢાર ને બે વીસ ટપકા છે. વીસ ટપકામાંથી પાંચ ટપકા એક ખાલી છે અને પંદર ટપકામાં રંગ પૂરેલો છે. એનો મતલબ કે ત્રણ ચતુર્થાંશ અહીંયા આવશે. એ રીતે અહીંયા બીજો છે એમાં પાંચ અને ચાર નવ અને ત્રણ બાર છે, બારમાંથી ત્રણમાં રંગ પૂરેલો છે તો એ અહીંયા એક ચતુર્થાંશ આવશે. ત્રીજો છે અહીંયા એમાં સાત સાત ને દસ આકૃતિ છે, દસ આકૃતિઓમાંથી ચાર આકૃતિમાં રંગ પૂરેલો છે તો અહીંયા આપણે દસ ચાર દશાંશ લખીશું. પ્રશ્ન ત્રણ છે કે યોગ્ય જોડ બનાવી ડી ખાનામાં લખો. તો અહીંયા પહેલામાં છે એક દૂતીયાંશ, તો અહીંયા એક દૂતીયાંશ એટલે ખ આવશે અને એક એક દૂતીયાંશ એટલે એને અડધો કહેવાય. તો એક ખ અને બી એ રીતે આપણે અહીંયા ડી ખાનામાં લખીશું, એક ખ અને બી. બીજું છે એક ચતુર્થાંશ. એક ચતુર્થાંશ એટલે કે જે આ ક છે એ એક ચતુર્થાંશ જેટલો જ ભરેલો છે અને એને પા ભાગ કહેવાય, તો સી આવશે. એટલે એક બે ક અને સી આ રીતે અહીંયા આપણે ડીમાં લખીશું. ત્રીજું છે ત્રણ ચતુર્થાંશ. ત્રણ ચતુર્થાંશ એટલે કે જે આ એક થોડો બાકી છે એને ત્રણ ચતુર્થાંશ કહેવાય, એને આપણે પોણો ભાગ કહીશું. તો ત્રણ ઘ અને એ આવશે. જ્યારે ચોથું છે એક આખો ભાગ. એક આખો ભાગ એટલે કે આ ફૂલ ભરેલું છે એ, અને એને આખો કહેવાય, તો એને પણ ચાર ઘ અને ડી આપણે લખીશું. પ્રશ્ન ચાર આપેલો છે કે નીચે આપેલ આકૃતિમાં કેટલો ભાગ રંગીન છે તે જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે બે ખાનામાંથી એક ખાનામાં રંગ પૂરેલા છે, તો એટલે એનો મતલબ કે અડધા ખાનામાં રંગ પૂરેલો છે. તો અહીંયા આપણે એક દૂતીયાંશ લખીશું. અહીંયા ચાર ખાના છે, એમાંથી એક ખાનામાં રંગ પૂરેલો છે, તો અહીંયા આપણે એક ચતુર્થાંશ લખીશું. અહીંયા ચાર ખાના છે, એમાંથી બે ખાનામાં રંગ પૂરેલો છે, તો એને આપણે બે ચતુર્થાંશ પણ લખી શકીએ અને અહીંયા અડધા ખાનામાં રંગ પૂરેલો છે તો એને એક દૂતીયાંશ પણ આપણે લખી શકીએ. અહીંયા છે એ આખી આખી આકૃતિમાં અહીંયા રંગ પૂરેલો છે, તો અહીંયા આખો એક જ ભાગ લખી અહીંયા લખી દઈશું. જ્યારે અહીંયા છે એ ચાર ને ચાર આઠ ખાના છે, એ આઠ ખાનામાંથી અહીંયા બે ખાનામાં રંગ પૂરેલો છે, તો અહીંયા આપણે એક ચતુર્થાંશ લખીશું. એ રીતે અહીંયા ત્રણ ચતુર્થાંશ આપણે લખીશું. હવે આપ્યું છે કે આપેલ અપૂર્ણાંક અનુસાર આકૃતિમાં રંગ પૂરણી કરો. તો અહીંયા આપ્યું છે કે એક દૂતીયાંશ, એક દૂતીયાંશ ભાગમાં આપણે અહીંયા રંગ પૂરવાનો છે. તો અહીંયા આપણે એક દૂતીયાંશ એટલે કે અડધો ભાગ. તો અહીંયા ટોટલ ચાર ખાના આપ્યા છે, ચાર ખાનાના અડધા એટલે કે બે ખાનામાં આપણે અહીંયા રંગ પૂરવો પડશે. અહીંયા છે ત્રણ ચતુર્થાંશ, ત્રણ ચતુર્થાંશ એટલે કે ચાર ભાગમાંથી ત્રણ ભાગ. તો અહીંયા ટોટલ ચાર ભાગ આપ્યા છે, તો એમાંથી આપણે ત્રણ ભાગમાં રંગ પૂરીશું. અહીંયા છે એક ચતુર્થાંશ, એક ચતુર્થાંશ એટલે કે ચાર ભાગમાંથી એક ભાગ. તો આપણે અહીંયા ગણીએ તો ટોટલ આઠ ભાગ છે, તો ચાર ભાગમાંથી એક ભાગમાં પૂરતા હોઈએ તો આઠ ભાગમાંથી આપણે અહીંયા બે ભાગમાં રંગ પૂરવો પડશે. ચોથું આપેલું છે કે એક દૂતીયાંશ, એક દૂતીયાંશ એટલે કે અડધો ભાગ. તો અહીંયા જે ટોટલ દસ ખાના આપ્યા છે એના અડધા પાંચ થાય, માટે આપણે પાંચ ખાનામાં રંગ પૂરીશું. અહીંયા છે ત્રણ ચતુર્થાંશ, તો અહીંયા ટોટલ આઠ ખાના આપ્યા છે, આઠ ખાનાના ત્રણ ચતુર્થાંશ એટલે અહીંયા છ થશે, તો આપણે અહીંયા છ ખાનામાં રંગ પૂરીશું. અહીંયા એક ચતુર્થાંશ આપ્યું છે, એનો મતલબ કે ચાર ભાગમાંથી એક ભાગ, તો અહીંયા આપણે ચારમાંથી એક ભાગમાં રંગ પૂરીશું.
હવે છઠ્ઠું અહીંયા આપ્યું છે કે માગ્યા મુજબ જવાબ આપો. તો અહીંયા ગોળ ટપકા આપેલા છે અને એમાં લીલો, ગુલાબી અને પીળો એમ રંગ પૂરેલા છે અને એના આધારે આપણે નીચે જે પ્રશ્નો આપ્યા છે એના જવાબ લખવાના છે. તો પહેલો છે કે ગુલાબી રંગના વર્તુળ કુલ વર્તુળના કેટલામો ભાગ દર્શાવે છે? તો અહીંયા આપણે કુલ વર્તુળ જોઈએ તો અહીંયા કુલ વર્તુળ એ સોળ છે. હવે એમાંથી ગુલાબી રંગ જોઈએ તો એક, બે, ત્રણ અને ચાર છે. હવે સોળમાંથી ચાર ચાર વર્તુળ ગુલાબી રંગના વર્તુળ છે, તો એનો મતલબ કે સોળમાંથી ચાર એટલે કે એક ચતુર્થાંશ થાય. તો અહીંયા આપણે એક ચતુર્થાંશ લખીશું. એ રીતે પીળા રંગના વર્તુળ પણ અહીંયા ચાર જ છે, તો એને પણ આપણે એક ચતુર્થાંશ લખીશું. જ્યારે લીલા રંગના વર્તુળ છે એ કુલ વર્તુળના કેટલામો ભાગ છે? તો લીલા રંગના વર્તુળ છે એ ટોટલ આઠ છે. જ્યારે કુલ વર્તુળ એ સોળ હતા એમાંથી આઠ લીલા છે, એટલે કે એ અડધો ભાગ રોકે છે. તો લીલા રંગના વર્તુળ છે ત્યાં આપણે એક દૂતીયાંશ લખીશું. હવે ચોથું છે કે લીલા અને ગુલાબી રંગના વર્તુળ સાથે મળી કુલ વર્તુળનો કેટલામો ભાગ દર્શાવે? તો લીલા છે એ આઠ છે અને ગુલાબી છે ચાર છે, તો આઠ ને ચાર બાર થાય. તો સોળમાંથી બાર ખાનાની જગ્યા તો આ બે કલર રોકે, તો એ એનો મતલબ કે એ પોણો ભાગ રોકે છે. પોણો ભાગ એટલે કે ત્રણ ચતુર્થાંશ. હવે સાતમો પ્રશ્ન છે કે ખાલી જગ્યા પૂરો. તો એક મીટરના અડધા બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર થાય. તો એક મીટર બરાબર સો સેન્ટીમીટર થતું હોય તો એના અડધા પચાસ સેન્ટીમીટર થાય. એક લીટરનું પા બરાબર ખાલી જગ્યા મિલી, તો એક લીટર બરાબર એક હજાર મિલી, તો એના એનું પા એટલે બસો પચાસ મિલી થાય. એક કિલોગ્રામનું પોણું એટલે ખાલી જગ્યા ગ્રામ, તો એક કિલોગ્રામ એટલે એક હજાર ગ્રામ, એનું પોણું એટલે કે સાતસો ને પચાસ ગ્રામ થાય. એક રૂપિયાના અડધા બરાબર ખાલી જગ્યા પૈસા, તો એક રૂપિયો બરાબર સો પૈસા થતા હોય તો એના અડધા એટલે પચાસ પૈસા થાય. હવે આઠમો પ્રશ્ન છે કે જાહ્નવી પાસે કુલ સિત્તેર બંગડી છે, તે પૈકી એક દૂત્યાંશ એટલે કે અડધી બંગડી લાલ રંગની છે, તો લાલ રંગની બંગડી કેટલી હશે? જો સિત્તેરના અડધા કરીએ તો આપણે અહીંયા પાંત્રીસ થશે, તો એક દૂત્યાંશ ગુણ્યા સિત્તેર કરવાના અને અહીંયા પાંત્રીસ ગુણ્યા બે કરીએ તો બે બે ઉડી જાય તો ઉપર પાંત્રીસ વધે, તો પાંત્રીસ બંગડી છે એ લાલ રંગની હશે. બીજો નવમો પ્રશ્ન છે કે સંગીતાએ એક લીટર દૂધ લીધું, તેમાંથી તેણે ત્રણ ચતુર્થાંશ ભાગના દૂધની ખીર બનાવી, તો કેટલા મિલી દૂધ બાકી રહે? તો એક લીટર દૂધ લીધું, એક લીટર એટલે કે એક હજાર મિલીલીટર. હવે તેમાંથી ત્રણ ચતુર્થાંશ ભાગના દૂધની ખીર બનાવી, તો ત્રણ ચતુર્થાંશ ગુણ્યા એક હજાર કરીએ તો અહીંયા બસો પચાસ ગુણ્યા ચાર કરવાના અને એમાંથી ચાર અને આ ચાર ઉડી જાય તો બસો પચાસ અને ત્રણ વધે, તો બસો બસો પચાસ ગુણ્યા ત્રણ કરીએ એટલે સાડા સાતસો જવાબ આવે. હવે સાડા સાતસો મિલીની એને ખીર બનાવી તો એક હજારમાંથી સાડા સાતસો તમે બાદ કરી નાખો તો બસો પચાસ મિલી દૂધ બાકી રહે. હવે દસમો છે કે હિના પાસે એક મીટર રિબિન છે, તેમાંથી તે ચોથા ભાગની રિબિન અનિતાને આપે છે, તો તેની પાસે કેટલા સેન્ટીમીટર રિબિન બચે? તો હિના પાસે એક મીટર છે, એક મીટર એટલે કે સો સેન્ટીમીટર. હવે એમાંથી તે ચોથા ભાગની રિબિન અનિતાને આપે છે, ચોથો ભાગ એટલે કે એક ચતુર્થાંશ, તો એક ચતુર્થાંશ ગુણ્યા સો કરીએ તો અહીંયા સોના આપણે ભાગ પાડીએ તો પચીસ ચોક સો થાય, એમાંથી ચાર અને અહીંયાથી ચાર ઉડી જાય તો અહીંયા પચીસ અને એક વધે તો પચીસ અને એકનો ગુણાકાર પચીસ આવે. હવે એ ચોથા ભાગની રિબિન આપે છે, ચોથો ભાગ આપણે કાઢ્યો તો અહીંયા પચીસ સેન્ટીમીટર આવ્યો. હવે સો સેન્ટીમીટરમાંથી આપણે પચીસ સેન્ટીમીટર બાદ કરી નાખીએ તો પંચોતેર સેન્ટીમીટર રિબિન છે એ હિના પાસે બચે. અગિયારમો દાખલો છે કે અનિલ પાસે આઠ ભમરડા છે, તેમાંથી બે ભમરડા વાદળી રંગના છે, તો વાદળી રંગના ભમરડાને અપૂર્ણાંકમાં દર્શાવો, તો એને આપણે અહીંયા એક ચતુર્થાંશ તરીકે દર્શાવીશું. બારમો પ્રશ્ન છે કે ધવલ એક કિગ્રા બટાકા લાવ્યો, તેમાંથી તેની પત્નીએ અડધા બટાકાનું શાક બનાવી લીધું, તો કેટલા ગ્રામ બટાકા બાકી હશે? હવે એક કિલોગ્રામ બટાકા લાવ્યો તો એક કિલોગ્રામ એટલે કે એક હજાર ગ્રામ, એમાંથી અડધા બટાકાનું શાક બનાવ્યું, અડધા બટાકા એટલે કે એક દૂતિયાંશ, તો એક દૂતિયાંશ ગુણ્યા એક હજાર કરીએ તો અહીંયા પાંચસો ગુણ્યા બે કરવાના અને બે બે ઉડી જાય તો અહીંયા પાંચસો વધે, તો પાંચસો ગુણ્યા એક બરાબર પાંચસો જવાબ આવે. તો અડધા બટાકાનું શાક બનાવ્યું હતું એનો મતલબ કે એમાંથી પાંચસો ગ્રામ બટાકા એને વાપરી નાખ્યા. હવે એક હજાર ગ્રામ બટાકા હતા એમાંથી પાંચસો ગ્રામ વાપરી નાખ્યા તો એની પાસે હવે પાંચસો ગ્રામ બટાકા બાકી હશે. પ્રશ્ન તેરમો છે કે નીચેનામાંથી કઈ આકૃતિ એક ચતુર્થાંશ આચ્છાદિત ભાગ દર્શાવતી નથી? તો અહીંયા જે સી છે એ આકૃતિ એક ચતુર્થાંશ ભાગ દર્શાવતી નથી. ચૌદમો પ્રશ્ન છે કે યોગેશભાઈ એક હોટલમાં જમવા જાય છે, તે હોટલમાં ફિક્સ ડીશની કિંમત રૂપિયા સો છે. જો હોટલ માલિક તેમને ત્રણ ચતુર્થાંશ ભાગનું વળતર આપે તો તેમને કેટલા રૂપિયા ચૂકવવા પડે? હવે યોગેશભાઈ એક હોટલમાં જમવા જાય ત્યાં ફિક્સ ડીશની કિંમત સો રૂપિયા છે અને હોટલ માલિક તેમને ત્રણ ચતુર્થાંશ ભાગનું વળતર આપે છે, તો ત્રણ ચતુર્થાંશ બરાબર કેટલા થાય? તો ત્રણ ચતુર્થાંશ ગુણ્યા આપણે સો કરીએ.
તો સોના ભાગ પાડીએ તો પચીસ ચોક સો થાય, તો પચીસ ગુણ્યા ચાર કરીએ એમાંથી ચાર અને ચાર ઉડી જાય તો પચીસ ગુણ્યા ત્રણ એટલે પંચોતેર જવાબ આવે. હવે સો રૂપિયાની ડીશ હોય અને એમાંથી જો પંચોતેર રૂપિયાનું વળતર મળતું હોય તો એમને પચીસ રૂપિયા ચૂકવવા પડે, એટલે અહીંયા એ આવશે. પંદરમો પ્રશ્ન છે કે નીચે આપેલા કોષ્ટકમાં ચાર ખેલાડીઓની મેચની વિગત આપેલી છે, કયો ખેલાડી અડધી મેચ જીત્યો છે? તો અહીંયા ચાર ખેલાડી આપ્યો છે, ખેલાડી એક, બે, ત્રણ અને ચાર. એમાંથી એક નંબરનો ખેલાડી છે એ દસ મેચ રમ્યો છે, એમાંથી છ જીત્યો છે અને ચાર હાર્યો છે. બે નંબરનો ખેલાડી છે આઠ મેચ રમ્યો, એમાંથી ચાર જીત્યો અને ચાર હાર્યો. ત્રણ નંબરનો ખેલાડી છે એ બાર મેચ રમ્યો, એમાંથી સાત મેચ જીત્યો અને પાંચ મેચ હાર્યો. જ્યારે ચાર નંબરનો ખેલાડી છે એ દસ મેચ રમ્યો, એમાંથી આઠ જીત્યો અને બે હાર્યો. તો આમાંથી કયો ખેલાડી અડધી મેચ જીત્યો? તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે જે બે નંબરનો ખેલાડી છે એ કુલ આઠ મેચ રમ્યો હતો, એમાંથી ચાર જીત્યો હતો અને ચાર હાર્યો હતો. તો અહીંયા જવાબ આવશે કે બે નંબરનો ખેલાડી, એટલે અહીંયા બી આવશે, બે નંબરનો ખેલાડી. હવે સોળમો પ્રશ્ન છે કે કેતનને વીસ રૂપિયાવાળી એક પેન ખરીદવી છે. તેને દુકાનદારને પાંચ રૂપિયાના બે સિક્કા, બે રૂપિયાના ત્રણ સિક્કા, એક રૂપિયાના બે સિક્કા અને પચાસ પૈસાના ત્રણ સિક્કા આપ્યા. શું તેણે આપેલી રકમ પૂરતી છે? તો આપણે એની ગણતરી કરીએ કે કેટલા રૂપિયા થયા. તો પાંચ રૂપિયાના બે સિક્કા બરાબર દસ રૂપિયા થાય, બે રૂપિયાના ત્રણ સિક્કા બરાબર છ રૂપિયા થાય, એક રૂપિયાના બે સિક્કા બરાબર બે રૂપિયા થાય અને પચાસ પૈસાના ત્રણ સિક્કા એટલે કે દોઢ રૂપિયો થાય. હવે આ બધાનો આપણે સરવાળો કરીએ તો ઓગણીસ અને એક દૂતીયાંશ એટલે કે સાડા ઓગણીસ રૂપિયા થાય. વીસ રૂપિયામાં હજુ પણ પચાસ પૈસા ખૂટે. તો જે કેતને પૈસા આપ્યા, આ રકમ આપી છે, એ રકમ પૂરતી નથી. સાડા ઓગણીસ રૂપિયા થાય છે, પૂરા વીસ થતા નથી, એટલે કે કેતને આપેલી રકમ પૂરતી નથી. હવે નીચે આપેલ આકૃતિમાં કેટલો ભાગ રંગીન છે તે જણાવો. તો અહીંયા છ માંથી ત્રણમાં રંગ પૂર્યો છે એટલે કે એક દૂતીયાંશ અડધો ભાગ રંગીન છે. અહીંયા ચારમાંથી ત્રણ ખાનામાં રંગ છે તો ત્રણ ચતુર્થાંશ, અને અહીંયા બારમાંથી ચાર ભાગમાં રંગ છે તો અહીંયા એક તૃતીયાંશ આવશે. આપેલ અપૂર્ણાંક અનુસાર આકૃતિમાં રંગ પૂરણી કરો. તો અહીંયા આપ્યું છે એક ચતુર્થાંશ એટલે કે ચારમાંથી એક ભાગમાં, એક દૂતીયાંશ એટલે કે અડધા ભાગમાં અને ત્રણ ચતુર્થાંશ એટલે કે ચારમાંથી ત્રણ ભાગમાં આપણે અહીંયા રંગ પૂરવાનો છે.
આકૃતિના આધારે સાત અને આઠના જવાબ આપો. તો અહીંયા જે આકૃતિ આપી છે એના આધારે સાત અને આઠને જવાબ આપવાના છે. તો સાતમો દાખલો છે કે ત્રિકોણની સંખ્યા કુલ આકારનો કેટલામાં ભાગ છે? તો આપણે અહીંયા ત્રિકોણની સંખ્યા ગણીએ તો ત્રિકોણ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ છે. જ્યારે કુલ આકારો છે એ બાર છે. બારમાંથી છ ત્રિકોણ હોય એનો મતલબ કે અડધા આકાર ત્રિકોણ છે, તો એ એક દૂતીયાંશમો ભાગ છે, અડધો ભાગ. આઠમો છે કે ચોરસની સંખ્યા કુલ આકારનો કેટલામો ભાગ છે? તો ચોરસ આપણે અહીંયા ગણીએ તો બારમાંથી ત્રણ ચોરસ છે, એક, બે અને ત્રણ, તો એ એક ચતુર્થાંશ ભાગ છે. હવે વ્યવહારુ કોયડા ઉકેલો, એમાં નવમો દાખલો છે કે પિંકી પાસે અઢાર ચોકલેટ છે, તેમાંથી તે અડધી ચોકલેટ જીમિતને આપે છે, તો તેની પાસે કેટલા ભાગની ચોકલેટ વધે? જો અઢાર ચોકલેટ હોય અને એમાંથી અડધી ચોકલેટ જીમિતને આપતી હોય તો અઢારમાં અઢારના અડધા નવ થાય, એટલે કે નવ ચોકલેટ આપી દે એની પાસે નવ ચોકલેટ વધે. તો નવ ચોકલેટ એ કેટલા ભાગની કહેવાય? તો એને એક દૂતીયાંશ ભાગની ચોકલેટ કહેવાય, અડધી ચોકલેટ કહેવાય. દસમું છે કે હિરેન પાસે ચાલીસ કેળા છે, તે પૈકી પા ભાગના કેળા ખરાબ થઈ ગયા, તો તેની પાસે કેટલા સારા કેળા છે એ સારા રહે? પા ભાગના કેળા એટલે કે એક ચતુર્થાંશ ભાગ, અને હવે ચાલીસના એક ચતુર્થાંશ કરીએ તો અહીંયા દસ કેળા આવે. હવે ચાલીસમાંથી દસ કેળા ખરાબ થઈ ગયા હોય તો ત્રીસ કેળા વધે, તો હિરેન પાસે ત્રીસ કેળા હશે એ સારા હશે. જો મિત્રો તમને મારો આજનો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તરત જ તમને મળતું રહે.